તો દોસ્તો, આપણે છે કે લાયસન્સ ને કે ઓનલાઈન ફોર્મ ભરવા જઈએ અને પછી આપણને છે કે પંદરથી વીસ દિવસ પછી છે ને કે આપણે બે ટેસ્ટ દેવાની હોય છે. તો એક ટેસ્ટ હોય છે કે એક્ઝામ દેવાની હોય છે કે આપણે છે કે ડ્રાઇવિંગને લગતા એવા છે ને કે આપણે પ્રશ્ન પૂછે છે એની એક ટેસ્ટ દેવાની હોય છે અને બીજી આપણે ફિઝિકલી છે ને કે પ્રેક્ટિકલની કે બાઇકની એક ટેસ્ટ દેવાની હોય છે, ઠીક છે. તો દોસ્તો, બાઇકની તો આપણે છે કે પછી દેવાની હોય છે, પહેલાં છે કે આપણે કે જે પ્રશ્ન પૂછે છે આપણે જે એક્ઝામમાં જે પણ જે પ્રશ્ન પૂછે છે એ કયા પ્રશ્ન આવે છે અને કયા કયા છે કે આપણને કે ડ્રાઇવિંગને લગતા કયા કયા પ્રશ્ન આવે છે બધા છે ને હું તમને આવડમાં છે ને કે દેખાડું છું, ઠીક છે. તો આવડમાં છે ને કે હું એક આખી પીડીએફ જ તે આપી દઉં છું કે એમાંથી છે કે તમને જે પણ છે કે તમે ડ્રાઇવિંગ લાઇસન્સ કે કઢાવવા જાઓ અને ત્યાં તમને છે કે જે પણ પ્રશ્ન પૂછે એ બધા પ્રશ્ન છે કે તમે કે પહેલેથી જ તે તૈયારી કરી શકો છો, ઠીક છે. દોસ્તો, વિડીયો છે ને કે પહેલેથી લઈને કે છેલ્લે સુધી ખાસ પૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને જરૂરથી એક લાઈક કરી નાખજો. ચેનલ પર નવા હો તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ સેમ જરૂરથી મળતા હશે. દોસ્તો, હું તમને છે કે મોબાઈલ સ્ક્રીનમાં લઈ જઈશ, ત્યાં જઈને તમને સ્ટેપ બાય સ્ટેપ છે કે બધા પ્રશ્નો દેખાડું છું. એક એક આપણે જોઈએ કે કેવા કેવા આપણને પ્રશ્ન પૂછી શકે છે ને કેવી ટેસ્ટ હોય છે ને બધું છે કે આપણે આગળ શીખીએ, ઠીક છે. તો ચાલો દોસ્તો, હું તમને છે ને કે મોબાઈલ સ્ક્રીનમાં લઈ જાઉં છું, ત્યાં જઈને તમને બધું શીખવાડું. તો ચાલો વિડીયોને શરૂ કરીએ.
તો દોસ્તો, હવે આપણે છે ને કે સ્ટેપ બાય સ્ટેપ છે ને કે બધા પ્રશ્નો છે ને કે એક એક જોઈશું અને કયા કયા પ્રશ્નો આવી શકે છે, કઈ કઈ ટેસ્ટમાં હોય છે, શું હોય છે, બધું આપણે જોઈશું, ઠીક છે. તો સૌથી પહેલાં છે ને કે તમારે છે કે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મારી તમને ટેલિગ્રામની ચેનલ દેખાશે, ઠીક છે. તમારે છે ને એને ઓપન કરવાની રહેશે. જેવી ઓપન કરશો એટલે તમારા સામે સિમ્પલી છે ને કે મારી ટેલિગ્રામની જે ચેનલ છે એ આવી જશે, ઠીક છે. હવે એ આવ્યા બાદ તમે જોશો તો નીચે તમને છે ને મેં આખી એક પીડીએફ છે ને એમાં અપલોડ કરેલી છે કે મારી ચેનલમાં કે ટેલિગ્રામની જે ચેનલ છે એમાં એમાં જોઈશું તો તમને છે ને કાંઈ પીડીએફ તમને આવી જોવા મળશે, ઠીક છે. અત્યારે તમે જુઓ તો આ driving licence test test book in Gujarati કરીને, ઠીક છે. તો તમારે સિમ્પલી છે ને કે એને ઓપન કરવાની છે. હવે જેવું તમે ઓપન કરશો અહીંયા તમને છે ને કે બધા પ્રશ્ન જે ટેસ્ટને લગતા જે પણ ડ્રાઇવિંગને લગતા જે પણ પૂછે છે ને બધા તમને છે ને કે અહીં જોવા મળી જાય છે, ઠીક છે. તમે જોશો તો એકથી લઈને તમે જોશો તો સ્ક્રોલ કરશો તમને ચોવીસ પેજ છે એના અને એકસો ને ત્યાંસી ટોટલ એકસો ને ત્યાંસી છે ને કે તમને અહીંયા પ્રશ્નો જોવા મળે છે, ઠીક છે. આ બધા પ્રશ્નો છે ને કે તમે એકવાર વાંચીને અને પછી ટેસ્ટ દેવા જાઓ તો તમને છે કે તમે પાસ થઈ શકો છો, ઠીક છે. હવે તમે જુઓ તો સૌથી પહેલાં તમને જુઓ કે આપણે છે કે સ્ટેપ બાય સ્ટેપ બધા પ્રશ્નો તો નહીં વાંચીએ, પણ આપણે છે કે જે જે મુખ્ય છે એ બધું છે કે તમે સિમ્પલી તમે છે ને કે ટેલિગ્રામમાં જઈને કે આ પીડીએફને ડાઉનલોડ કરી લીજો, ઠીક છે. હું તો અત્યારે તમને છે કે આપણે બેઝિક આપણે જે જે હોય કેવી રીતના બધા પ્રશ્નો આવે છે, કેવી રીતની ટેસ્ટ આવે છે એ આપણે જોઈ લઈએ ખાલી, ઠીક છે. તમે જોશો તો ઉપર તમને છે કે આવા નિશાની જોવા મળશે, ઠીક છે. તમને એની આ નિશાની પૂછશે પૂછશે દેખાડશે, ઠીક છે. કે તમે જોવો છો કે આ રીતનું તમને છે નિશાન દેખાડે અને પછી તમને કે ચાર ઓપ્શન આપે, ઠીક છે, કે કયા પ્રશ્ન કઈ રીતનું આને ચિહ્ન કહેવાય, આને શું કહેવાય. તો તમે જોઈ શકો છો આ રીતનું છે કે નીચે તીર છે, ઠીક છે, આ રીતનું. હવે એને શું કહેવાય? તો અહીં લખેલું છે નીચે કે ફરજિયાત ડાબી બાજુ રસ્તો રાખો, ઠીક છે, આ રીતનું કે કારણ કે આપણે છે કે ડ્રાઇવિંગ કરતા હોઈએ આપણને છે કે બધી વસ્તુની ખબર હોવી જોઈએ, ઠીક છે, કે આ ચિહ્ન જોઈને આપણને કે ખ્યાલ આવવો જોઈએ કે આ ચિહ્ન શું કહેવા માંગે છે, ઠીક છે. હવે તમે નીચે જુઓ તો નીચે જોશો તો તમને આ રીતનું છે ને કે બીજું પણ એક આવું ચિહ્ન જોવા મળતું છે, ઠીક છે, કે આ રીતનું. તો આનો શું મતલબ? તો આનો મતલબ તમે જોશો તો આ થાય કે વાહન થોભો. તો આવું ચિહ્ન તમને ગમે ત્યાં જોવા મળે એટલે આપણે છે કે સિમ્પલી આપણું જે બાઇક હોય કે કોઈ પણ આપણું જે વાહન હોય એને આપણે ઊભું રાખી દેવાનું, ઠીક છે, કારણ કે આ તમે છે કે જોઈ શકો છો આ ચિહ્ન આ કહેવા માંગે છે, ઠીક છે. પછી તમે જો તો નીચે જોશો તો તમને આ રીતનું છે ને કે બીજું ઓપ્શન જોવા મળે છે કે આ રીતનું ચિહ્ન તમને ગમે ત્યાં બોર્ડ લાગેલું હોય, આવું ચિહ્ન તમને જોવા મળે તો આનું છે કે આનો મતલબ શું હોય? તો અહીંયા તમે જુઓ તો નાસ્તા પાણી માટેનો સ્ટોલ છે, એટલે આપણને છે કે ખ્યાલ આવી જાય આ ચિહ્ન જોઈને કે આગળ છે કે કાંઈક નાસ્તા પાણીનો સ્ટોલ આવશે, ઠીક છે, આ રીતનું જોવા મળે. પછી તમે જુઓ નીચે સ્ક્રોલ કરશો તો તમને આ રીતનું છે ને કે એક ચિહ્ન જોવા મળે ગમે ત્યાં. તો તમે જુઓ તો આ રીતનું છે કે ગાડી હોય ને ત્યાં થોડાક છે આવા છૂટા પથ્થર હોય, ઠીક છે, એટલે તમને આ છે કે ખબર પડી જાય કે આગળથી ને તે કે છૂટા પથ્થર આવવાના છે, ઠીક છે, એટલે તમે તમારી ગાડીને કે ધીમે કરી શકો છો, ઠીક છે. પછી જો તો તમને છે કે સાયકલનું આવું જે ચિહ્ન દેખાય તો તમને ખબર પડી જાય કે સાયકલ માટેનું ક્રોસિંગ આવે છે, ઠીક છે. પછી જુઓ તો આ રીતનું છે કે તમને વાય કરીને દેખાય, ઠીક છે. તો વાયનો શું મતલબ? તો વાયનો પણ તમે જોઈ શકો છો કે તમને લખેલું દેખાય છે કે વાય ક્રોસિંગ ડાબી બાજુ, કે આ રીતનું છે ને કે તમને ગમે ત્યાં ચિહ્ન જોવા મળે એટલે તમે છે કે આ બધું છે કે આવડે તો આપણે છે કે સાચી રીતે આપણે જઈ શકીએ છીએ, ઠીક છે. વાય ક્રોસિંગ ડાબી બાજુ, નીચે જુઓ તો જમણી બાજુ વાય ક્રોસિંગ કરીને, ઠીક છે. અને પછી જુઓ નીચે તમે તમને છે ને કે બધા એકસો ને ત્યાંસી છે ને કે તમે બધા વાંચી જુઓ તો આમાં છે કે આપણે સારા માર્ક્સ છે કે પાસ થઈ જાય. ખાલી આમાં ટેસ્ટમાં તો શું હોય, ખાલી પાસ થવાનું હોય, ઠીક છે. પછી તમે જુઓ તો આ રીતના તમને ચિહ્ન દેખાય, ઠીક છે. આ જુઓ તો આ આનો પણ મતલબ તમે જોઈ શકો છો, આ તમને જોવા મળે છે કે આગળ સાંકડો બ્રિજ છે, ઠીક છે, જોઈ શકો છો. પછી તમે નીચે સ્ક્રોલ કરશો તો તમને છે કે આ બધા તમે જોઈ શકો છો કે તમે છે તમારી રીતે કે ટેલિગ્રામમાં જઈને પીડીએફને ડાઉનલોડ કરી લીધો, ઠીક છે. અને પછી તમે આ બધાને કે તમારે વાંચવા હોય જે પણ પ્રશ્ન છે આ બધા તમે જોઈ શકો છો, આ બધા ચિહ્ન તમને કે દેખાય છે, ઠીક છે. આ બધા તમે જોઈ શકો છો કે આ રીતના જે એન કરીને હોય એમાં તમે જોઈ શકો છો કે લખેલું છે કે વાંકો ચૂક વાંકો ચૂકો રસ્તો જમણી બાજુ, ઠીક છે. અને પછી જુઓ તો વાંકો ચૂકો રસ્તો કે ડાબી બાજુ, ઠીક છે. પછી જુઓ કે જમણી બાજુ ચીપિયા જેવો, પછી જુઓ તો કે ડાબી બાજુ ચીપિયા જેવો, ઠીક છે. આ બધું તમને કે જોવા મળે છે, ઠીક છે. આ રીતના છે કે આ બધા છે કે આપણે વાંચવાના છે, ઠીક છે. તો આ રીતના તમે જોઈ શકો છો આ બધા છે, ઠીક છે. આપણે અત્યારે બધા વાંચવાના વાંચતા નથી નથી, ઠીક છે. તમે ખાલી કે પીડીએફને ડાઉનલોડ કરીને કે તમે તમારી રીતે કે વાંચી લેજો, ઠીક છે. તો દોસ્તો આ કંઈક હતું કે આપણે છે કે ડ્રાઇવિંગ લાઇસન્સનું ફોર્મ ભરીએ અને પછી આપણને જે ટેસ્ટ દેવાની આવે કે જે આ મૌખિક પણ લઈ શકે છે અથવા તો કે આપણને એક કલાકના સમયમાં કે આપી પણ શકે છે, ઠીક છે. ચાર ઓપ્શન પણ આપે છે, ઠીક છે. ને એમાંથી આપણે કે ડ્રાઇવિંગ લાઇસન્સની આ ટેસ્ટ દઈ શકીએ છીએ, ઠીક છે. તો દોસ્તો, આ રીતે તમે પણ જો ડ્રાઇવિંગ લાઇસન્સ કઢાવતા હોય, તમારે જે ટેસ્ટ દેવાની હોય તો તમે છે કે આ પ્રશ્નને કે વાંચીને તમે ટેસ્ટ દઈ શકો છો.
તો દોસ્તો, જોયું તમે, આપણે છે કે લાયસન્સ કઢાવવા જઈએ અને આપણને જે ટેસ્ટ આપે એ બધા છે ને કે પ્રશ્ન મેં તમને આગળ કે બધા દેખાડ્યા, ઠીક છે. આ પ્રશ્નમાંથી જ તે કે તમને છે કે જ્યાં તમે ટેસ્ટ દેવા જાઓ કે એક્ઝામ દેવા જાઓ ત્યાં તમને આ જે પ્રશ્ન પૂછી છે બધા મેં તમને દેખાડ્યા, ઠીક છે. તો તમે છે કે આ બધા પ્રશ્નને કે એકવાર જરૂરથી વાંચી લેજો, ઠીક છે. તો I hope કે તમને આ વીડિયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો આ વિડીયોને જરૂરથી એક લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હો તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વીડિયો તમને ગુજરાતીમાં આ સેમાં જરૂરથી મળતા રહેશે. તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. Okay, bye.